વાલા ભક્તજનો, કથા પૂરી સાંભળજો, ખૂબ મજા આવશે, ભક્તિ થશે, અક્ષરધામ જવાશે. કથા સરસ છે, શેર કરજો, બીજાને પણ લાભ મળે. આંગળી ચીંધવામાં પણ કલ્યાણ છે. આ purn purshotam ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તેથી બીજાને પણ લાભ મળે. વળી ગઢડામાં એક વણિક કુળ સહિત નાસ્તિક હતો. તેને મનમાં એવું સમજી રાખેલું કે કર્મથી જ સર્વ થાય છે. રામકૃષ્ણ આદિના અવતારોને પણ તે માનતો નહીં. કર્મ કરીને મોક્ષનો માર્ગ બતાવીને કર્મવાદી જેને તેને ભરમાવી પાપીઓએ પાપનું કામ કરીને વણિક બિચારો તો મોક્ષનું કામ ટાળી નાખ્યું છે. ત્યાં વણિકનો દેહનો અંતકાળ આવ્યો ત્યારે વિકરાળ જમ તેને તેડવા આવ્યા. જમે આવીને તેને ઘરમાં પકડી લીધો. જમના હાથમાં મોટી ગદા જેવા હથિયાર હતા. મુખેથી મારો મારો, બહાર કાઢો એમ જમ કહેવા લાગ્યા. પછી હિમરાજ વણિકે મનમાં વિચારીને સર્વે કર્મવાદી જૈનો સંભાળી જોયા, પણ કોઈથી કામ થયું નહીં. તેને જમે જેમ જોર કરવા માંડ્યું ત્યારે હિમરાજ અત્યંત નિરાશ થઈ ગયો. પછી તેને સહજાનંદ સ્વામીને અને તેમના સંતોને સંભાળ્યા. તેને ચિત્તમાં ચિંતન કર્યું. ત્યારે મહારાજ અને સંતો હાથમાં લોખંડની કેડીઓ લઈને આવ્યા. આવીને જમના હાથમાં મારવા લાગ્યા. તેથી રાડ પાડીને જમદૂતો ભાગી ગયા. તે હિમરાજે પ્રગટ પ્રમાણ જોયા. હિમરાજ આશ્ચર્યચકિત થઈ ગયો. પરચો પામ્યો, પણ તેને કાંઈ કહ્યું નહીં, મનમાં સમજી રાખ્યું. જ્યારે શરીરમાં સુખ થયું ત્યારે વિસ્તારીને બધી વાત કહી. હિમરાજ કહે, પરચો પામ્યો છું. આપણા મતને ખોટો સમજો. જો સહજાનંદ સ્વામીએ અને એમના સંતોએ મારી રક્ષા ના કરી હોત તો હું માર ખાઈ ખાઈને મરી જવાનો હતો. મેં મારી નજરે જોયું, મોત જોયું છે. હું દુઃખ પામ્યો તેને હું સંભાળું. આપણા મતમાંથી કોઈ નીકળવું નહીં. ખરા ખોટાનું પારખું થયું. હવે જ્યાં સુધી આ શરીર રહેશે ત્યાં સુધી હું ભગવાન swaminarayanનું ભજન કરીશ. એમ હંમેશા હજારો ને હજારો પરચા થાય છે. આગળ જે કવિઓએ પરચા કહ્યા છે તે જેટલા થયા એટલા બધા કહ્યા, પણ આજે કોટી કવિઓ ભેગા થઈને ગાય તો પરચાનો અંત આવે એમ નથી.
જય swaminarayan ભક્તો, આપણે swaminarayan ચરિત્ર જે સાંભળ્યું જરૂર ગમ્યું હશે. લાઈક કરી કમેન્ટમાં swaminarayan લખી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો. આવા swaminarayan ચરિત્રો સાથે મળશું, ત્યાં સુધી મારા જય swaminarayan.